કેમ અત્યારે ખાવા માંડી?
તે મને લેવા આયા ને એટલે કારખાને.
કારખાનેથી હીરા બેવરા જવાનું છે તો ખાઈને આવી જવાનું.
હમ તે એટલે મારે ખાઈને જવાનું હે.
કારીગરો તો શરમ લાગે,
શરમ લાગે ને.
કારીગરો એટલે શરમ લાગે, એટલે કે આ કણે ખાઈ લેવું હે, એટલે ખાવાનું કરી દીધું હે શરૂ.
મગનું
મગનું શાક, ઘઉંની રોટલી અને ગોળ.
ગોળ.
ગોળ કાઢ્યો છે એ કે અહીંથી ખાઈ લેવું એટલે ઉપાધિ નહીં.
સાસમાં ખાવી નથી ને એટલે.
હીરા બેવરાના મિત્રો, અને મેનેજર મળતો નથી તો જરૂર છે આપણે હીરાના. તમને બધા આપણે તમે વિડીયો જોતા તમને ખબર જ હશે, હીરા બેવરાના કારીગર હીરા હમણાં બેવર દિવસે આવશે ને તો હજાર હીરા બેવર દિવસે આપણે ઉપાધિ નહીં, પાછું પછી ન ખૂટે પાછા, પછી પાછા કાલ વાર. એટલે લેવા એવું કરીએ જો માણા મળી જાય તો બધું ધક્કા ધક્કી ન થાય. કારખાનું આપણે આંકવીસી બહાર રહેવાનું, બહાર ગામડે રહેવાનું અને રાણપુર આપણું કારખાનું હાલે છે હીરાનું, એટલે લેવા આવ્યો છું. હીરા બેવરાઈ દે પછી ઉપાધિ નહીં. તો આજના બ્લોગની અંદર મિત્રો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. આવી રીતનો આજનો દી કંઈક જવાનો છે અને જઈ રહ્યા છીએ રાણપુર કારખાને હીરા બેવરાવા. પહોંચી ગયો કારખાને મિત્રો, પહોંચી ગયો. તમને કીધું ને કારખાને જઈ રહ્યો. આ આખું કારખાનું ફૂલ, જો કારીગર કારખાનું ફૂલ થઈ ગયું. એટલા જ કારીગર હો એટલે મિત્રો તમને તો શું કેવું છો ભાઈ? મિત્રોને આપણે કીધું કારખાને જઈ રહ્યા છીએ અને ચોથા ભાઈ બનાવે હીરા જાજા.
માવો ખાધો એટલે નહીં બોલીએ.
હા, માવો ખાધો હે. વિક્રમભાઈ શું કેવું તમારું, કેવું હાલે હે? ઉપાડ માગતા નહીં પાછા એમે, કારણ કે આ ત્રણ જણા બુકિંગમાં હે ઉપાડમાં જ. સવારમાં બીવરાઈ દીધો હે. હા, આજ બીવરાઈ દીધો હે હવારના પોરમાં કે ઉપાડ જોઈશે. એક કારીગર આવ્યો કે પચીસ જોઈશે ને બીજા કારીગર પાંત્રીસ જોઈશે, તો ત્રીજો પાંચ હજાર જોઈશે. બોલો હવે કંઈ સમજાતું નથી શું કરવું. બંધ ન કરાવવા સારું બધા થઈને, કારણ કે પાંચસો પાંચસો માગે તો પાઇપ દઉં મિત્રો, પાંચસો હજાર એવા જ આપણે આવી જ દેવી, પણ નક્કી ન ચીટલા માગે ચીટલા. બોલો હજી ઉપાડનું ચાલુ જ છે. પહોંચી જાય કારખાને. તમને કીધું કારીગર દેખાડા વાત કરી, મજા આવી ને મિત્રો? હવે કામ ચાલુ કરી દે, બહુ રખડવું નથી. હીરા ગમવા માંડવી, બપોરનો ટાઈમ છે, જમવાનો ટાઈમ છે પાછો. શું કેવું એ ખાઈ લેવાય બધા એમ કે ખાવું ખાવું કરે હે. બેવરા હીરા બે વરણ બાકી હજુ બે હીરા બેવરણ ચાલુ કરી દો મિત્રો. મિત્રો હીરાવાળાની મોજ તમે જુઓ, આ ખાવાની જ મજા આવે. આવે ને તમને ઘેરા નહીં મજા આવે. શું કેવું છો તમે? વિક્રમ બધું આખી રીંગણી હે, આખી રીંગણી અને બીસ લેણીનું તો પાણી વાપરે. જો રમેશભાઈ આજે બનાવી છે આખા મગ, જો આખા મગ અને દહીં જામોદ પાડે છે. બોલો મિત્રો, ગોવિંદભાઈ લાયા છે મગની દાળ, બહુ સરસ મજાની દાળ લાયા છે અને ખાવાની હીરાવાળાની જેવી મોજ હોય. દેખાય આજે હીરાનો ફૂલ બ્લોક તમને જોવાની મજા આવે છે મિત્રો. અહીં ખાઈ લેવી પાછળ, ને કોઈ વાત મળે છે ને બધા ખાઈને વહી જઈએ.
માયા કબૂતર ચરકી ગયા માથે બગલા શાક માર્કેટ
હવે પહોંચી ગયા છીએ આપણે શાક માર્કેટમાં રાણપુર. તમે જોઈ લો આ રીતની અમારી શાક માર્કેટ છે. અને આ જો ઉપરથી કબૂતર ચરકું, ઉપર પગ ઉપર ચરકું મિત્રો.
વહી ગયું, બોલો. મિત્રો.
બોલો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને હવે કેવી મજા આવી મિત્રો આજના વ્લોગમાં તમને. આજનો સરસ મજાનો Hira no vlog આપણે લીધો હતો અને રાણપુર ગયા હતા, તમને આપણું કારખાનું દેખાડ્યું કે આવી રીતના આપણે કામકાજ કરતા હોય છે હીરાની અંદર. તો મિત્રો અમે રજા આપજો, મળીશું ફરીને એક બીજા ભાગમાં. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.